રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા ખાતે ખેડૂત નેતા સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડીયાની પુણ્યતિથિ નિમિત્તે રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગ તરીકે નામ આપવામાં આવ્યું છે સૌરાષ્ટ્રના બનોતા પુત્રને ગરીબોના દુઃખમાં સહભાગી બનતા લોકપ્રિય વ્યક્તિ તરીકે જાણીતા અને ખેડૂતોના નેતા તરીકે વર્ષો સુધી ખેડૂતોના દુઃખમાં સહભાગી બનતા સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાએ ઉપલેટા શહેરમાં વર્ષો સુધી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરી ચૂક્યા હતા અને હાલ પણ તેમના સ્વર્ગવાસ પછી પણ તેમના પરિવાર અને લેવવા પટેલ સમાજ દ્વારા ઉપલેટામાં ગરીબો માટે દર વર્ષે ફ્રીમાં સર્વ રોગ મેડિકલ કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ રાખવામાં આવી છે અને ગરીબોના મસીહા તરીકે તેઓ સાબિત થયા છે તો આ રીતે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓમાં મોખરે હતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટામાં વોર્ડ નંબર પાંચમાં આવેલ મંડપ રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ માર્ગ તરીકે નામ આપી આ રોડનું નામાંકન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમની યાદોને તાજી કરવામાં આવી હતી તો આ

મેગા બ્લડ ડોનેશન કેમ્પ સરોવર વિદાન કેમ્પ અને અનેક સેવા કે પ્રવૃત્તિના કાર્યક્રમો ગઈકાલથી ચાલી રહ્યા છે આવતીકાલે પણ દિવસના કાર્યક્રમો થવાના છે આ કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર અંદાજે ચૌદ હજારથી વધારે બોટલ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ છે એ પ્રમાણે આગળ વધી રહ્યા છે આ તકે અલગ અલગ સ્થાન ઉપર થયેલા કાર્યક્રમમાં તમામ આયોજકોને હૃદયપૂર્વક શુભેચ્છા આપું છું આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને સમાજ દ્વારા અહીંયા પણ આયોજન થયું હતું લગભગ ત્રણસોથી વધારે હોટલ એકત્ર થયું છે અને અત્યારના કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના સદસ્ય સુભાઈ સોજી હતા વોર્ડ નંબર પાંચની અંદર નગરપાલિકા નગરપાલિકાએ રોડનું નામ વિલભાઈના નામ સાથે જોડીને વિખલભાઈ રાખ એનું નામકરણ કરવામાં આવ્યું હતું એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એક વ્યક્તિના પાંચ વર્ષ ગયા પછી પણ એટલી બધી લોક ચાહના અને 150 થી વધુ સ્થાન ઉપર કાર્યક્રમો થયા છે હું સમગ્ર આયોજકોને આદરિયા પરિવાર વર્તી સૌધર들에게 ખૂબ ખૂબ અભિનંદન સરપ્રાજ કોળી સાથે સીએન 24 নিউজ પુપલેડા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ